શું વાંકો થઈને આવેલો દર્દી વીસ મિનિટની અંદર સીધો થઈને જઈ શકે છે?
ડેફિનેટલી.
શું આ સર્જરી છે?
ના, આને સર્જરી ના કહેવાય, આ માત્ર વીસ મિનિટની પ્રોસિજર છે.
આમાં નવું શું છે?
આ પ્રોસિજરમાં કોઈ પણ જાતનો ચીરો કાપો મૂકવામાં આવતો નથી.
આ સર્જરીમાં દર્દીને બેભાન કરવામાં આવે છે?
બિલકુલ નહીં, ખાલી લોકલ એનેસ્થેશિયામાં કરવામાં આવે છે.
આ પ્રોસિજર રિસ્કી છે?
સહેજ પણ નહીં. અત્યાર સુધીમાં બસો દર્દીને આ પ્રોસિજર કરવામાં આવી છે.
પ્રોસિજર પછી બેડ રેસ્ટ લાંબા ગાળાનો હોય છે?
જરા પણ નહીં. આ પ્રોસિજર પછી પેશન્ટ પોતે તરત જ કામ પર લાગી જાય છે અને એને કોઈને વ્હીલચેરની કે કોઈ બીજી આસિસ્ટન્ટની જરૂર નથી પડતી.
કમરના દુખાવાથી પીડાતા દર્દીઓના દરેક સવાલનો જવાબ તમને આ વિડીયોમાં અચૂકથી મળી જશે, માટે જુઓ હેલ્થ ગ્રંથનો આ વિડીયો. આજે આપણે એક એવી સર્જરી વિશે વાત કરવા જઈ રહ્યા છે કે જે સર્જરી છે કે નહીં એ આપણે નક્કી કરવાનું છે, કે ના એમાં ચીરો મૂકવામાં આવે છે કે ના કાપો પાડવામાં આવે છે કે ના ટાંકા લેવામાં આવે છે. તો આજે આપણે એના વિશે જાણીશું. તો આજે આપણે આ સર્જરીના નિષ્ણાંત એવા ડૉક્ટર કિરીટભાઈ શાહ, જે વર્ષોથી આ સર્જરીની અંદર પારંગત પામી ચૂક્યા છે, એમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે આ સર્જરી નોર્મલ સર્જરી કરતાં કેવી રીતે અલગ છે અને ઘણી સારી છે. સર, તમે ફર્સ્ટ ઓફ ઓલ અમને એ જણાવો કે તમે આ ફિલ્ડમાં કેટલા સમયથી છો?
હું આ ફિલ્ડમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી કામ કરી રહ્યો છું. શરૂઆતમાં ની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ અને કેમેરા સર્જરીની શરૂઆત કરી. હું એના માટે અમદાવાદમાં પણ દર બબ્બે મહિને આવતો હતો, પણ છેલ્લે કોરોનાને લીધે હમણાં આવવાનું બંધ થયું છે. અને છેલ્લે ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી અમે સ્પાઇનમાં pldd એટલે એક નીડલથી ગાદીને બર્ન આઉટ કરવાની જે ટેકનિક છે એ મેં યુરોપમાં ટ્રેનિંગ લીધી અને એની શરૂઆત કરી.
સર, જે નોર્મલ ટિપિકલ સર્જરી થતી હોય છે એમાં શું ખર્ચો થતો હોય છે અને આ જે સર્જરી તમે કરો છો એમાં શું ખર્ચો થાય છે?
આને સર્જરી ન કહેવાય, આને ખાલી પ્રોસિજર કહેવાય, જે ખાલી થિયેટરમાં કરવી પડે છે. અને જો રેગ્યુલર સ્પાઇન સર્જરી કરવામાં આવે તો એનો ખર્ચો છથી આઠ લાખ રૂપિયામાં થાય છે આજકાલ. પણ આ પ્રોસિજરનો ખર્ચો દોઢથી બે લાખ એટલે hundred and fifty thousand to two hundred thousand રૂપીસમાં થઈ શકે છે.
આ પ્રોસિજર સર ઇન્સ્યોરન્સમાં કવર થાય છે? અને જો થાય છે તો કોઈ પ્રપોઝન કે કોઈ પાર્ટ પેશન્ટને આપવો પડે છે? અને ઇન્સ્યોરન્સ કવરેજની અંદર પેશન્ટને એડવાન્સની અંદર કવરેજ થઈ જાય છે કે પોસ્ટ કવરેજ મળે છે?
લેસર પ્રોસિજર અમેરિકામાં એફડીએ અને એએમએથી એપ્રુવલ થયેલ છે અને ઇન્સ્યોરન્સ પણ આને એપ્રુવ કરે છે.
સર, તમને આ સર્જરી લાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને તમારી તમે પહેલી સર્જરી ક્યારે કરી હતી?
આ નાઇન્ટીન એટી ફાઇવમાં અમેરિકામાં લેસર સર્જરી શરૂ થઈ. એના પછી હું મારા નોલેજમાં હતું. અને જ્યારે પણ પછી ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં હું અમેરિકા જઈ અને આની ટ્રેનિંગ લીધી અને ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં મેં આની શરૂઆત કરી. અત્યાર સુધી અમે બસો પેશન્ટોને આની ટ્રીટમેન્ટ કરેલી છે અને almost eighty five percent success rate છે. બધા જ ડિસ્ક પેશન્ટને અમે આ સર્જરી નથી કરતા. એમાં અમે એક સ્પેશિયલ સિલેક્શન કરવામાં આવે છે કે જેને બીજો સ્પાઇનનો પ્રોબ્લેમ ના હોય, જેને બીજો આર્થરાઇટિસ ના હોય, એવા પેશન્ટને અમે આ ટ્રીટમેન્ટ કરીએ છીએ. એટલે એનો success rate eighty five percent છે.
સર, આજે તમે અમને કીધું કે તમે pldd સર્જરી કરો છો, તો આ pldd છે શું? તમે એના વિશે થોડું અમને વિસ્તારમાં માહિતી આપી શકો?
ગાદીના પ્રોબ્લેમમાં અત્યાર સુધી પહેલાં તો પેશન્ટને વિધાઉટ ઓપરેશન મેડિસિન અને ફિઝિયોથેરાપી કરીને ટ્રીટમેન્ટ કરવામાં આવે. જો આ સક્સેસ ન જાય તો પછી ગાદીનું ઓપરેશન કરવામાં આવે. અત્યાર સુધી ગાદીના ઓપરેશનમાં મોટો ચીરો મૂકી અને ગાદી કાઢવામાં આવતી હતી. આને લીધે ઘણા જ કોમ્પ્લિકેશન ઊભા થતા હતા. એટલે અત્યારના ગાદી કાઢવા માટે બે નવી સર્જરી થયેલ છે. એક તો કેમેરો નાખીને ગાદી કાઢે છે અને બીજું ખાલી એક નીડલ જ, ખાલી જે ઇન્જેક્શનની નીડલ હોય એ નીડલ જ ગાદીમાં નાખી અને એમાં લેસરનું પ્રોબ નાખી અને ગાદીને બાળી નાખવામાં આવે છે. આ રીતે બે સર્જરી કરવામાં આવે છે. અત્યારના જે એન્ડોસ્કોપી હોય છે એમાં સેવન મિલીમીટરનો સહેજ નાનો કાપો મૂકવામાં આવે, થોડો દુખાવો થાય, પણ એમાં તમને ગાદી જોવા મળે, ગાદીનું કેમેરામાં બધું જોવા મળે અને ખબર પડે કે કેટલી દબાયેલી છે. જ્યારે શરૂઆતની જે હોય એમાં ખાલી એક જ સ્પાઇનલ નીડલ, જે ઇન્જેક્શન આપણે લેતા હોય છે એવી spinal needle eighty eight millimetre લાંબી હોય, એ પાછળથી ગાદીમાં નાખવામાં આવે અને એની અંદર લેસર ફાઇબર નાખી અને એ ગાદીને બાળી નાખે છે. એને લીધે એનું વોલ્યુમ ઓછું થાય અને જે પાછળની નાની નાની નર્વ હોય એને નર્વ રિસેપ્ટર કે એને પણ બાળી નાખે અને કેમિકલ ઇફેક્ટ કરે, એને લીધે પણ દુખાવો ઓછો થાય છે. એને pldd કહે છે. pldd એટલે ખાલી પર્ક્યુટેનિયસ લેસર ડિસ્ક ડિકોમ્પ્રેશન, એટલે ખાલી પાછળથી જ લોકલ એનેસ્થેશિયામાં એક નીડલ મૂકી અને આઈઆઈટી વીસથી કન્ફર્મ કરવામાં આવે અને ઇન્જેક્શન ડાઈ નાખીને કન્ફર્મ કરે અને પછી એને લેસરથી બાળી નાખે, એને pldd કહેવામાં આવે છે.
તો જેવી રીતે સર તમે અમને જણાવ્યું કે આ પીએલડીડીની અંદર કોઈ ચીરો પાડવામાં નથી આવતો, કોઈ કાપો મૂકવામાં નથી આવતો, કોઈ સર્જરી નથી થતી, તો આને સર્જરી કેવી રીતે કહેવાય? કારણ કે આ તો બહુ જ સારી પદ્ધતિ છે અને આના ફાયદા શું છે?
લેસર સર્જરી બધા ડિસ્ક પેશન્ટ માટે કામ કરતી નથી. એના માટે શરૂઆતમાં જે માઇલ્ડ કે મોડરેટ ડિસ્ક બલ્જ હોય અને સ્પાઇનમાં બીજી કોઈ પ્રોબ્લેમ ના હોય, સ્પાઇન ખસેલો ના હોય, સ્પાઇનમાં આર્થરાઇટિસ ના હોય, સ્પાઇનમાં લિગામેન્ટમ ફ્લેવમમાં હાઇપરટ્રોફી ના હોય, એવા પેશન્ટ માટે સિલેક્ટ કરવામાં આવે છે. આ ઓપરેશન થિયેટરમાં કરવામાં આવે છે એટલે પેશન્ટને એમ થાય કે આ ઓપરેશન છે, પણ આ થિયેટરમાં એના માટે કરવામાં આવે છે કે અમારે આઈઆઈટીવી ઇમેજ એક્સરેની જરૂર પડે, જે લેવલ આઈડેન્ટિફાઈ કરવામાં જરૂર પડે. પણ આ પદ્ધતિથી કોઈ પણ જાતનો એનેસ્થેસિયા નથી, કોઈ જાતનો ચીરો મૂકવામાં નથી આવતો, મિનિમમ ઇન્વેઝિવ છે એટલે એમાં કોઈ મસલ્સ, લિગામેન્ટ, બોનની ઇન્જરી થતી નથી જરા પણ. વેરી ક્વિક રિકવરી થાય છે પેશન્ટને અને વેરી કોસ્ટ ઇફેક્ટિવ, કે જેનું કોસ્ટ પણ ભરી ઓપન સર્જરી કરતાં ઘણો ઓછો હોય છે.
શું આ સર્જરી પછી એના કોઈ કોમ્પ્લિકેશન હોય છે? આ સર્જરી પછી પેશન્ટ તરત ફ્રી થઈ શકે છે? કેમ કે જેવી રીતે તમે કીધું કે આમાં કોઈ ચીરો નથી, કાપો નથી, તો આના ઓપરેશન થયા પછી કેટલા જલ્દી પેશન્ટ રૂટીન લાઈફમાં જઈ શકે છે?
જનરલી આ પ્રોસિજરમાં સેમ દિવસે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ અને કોઈ જાતના પ્રિકોશન લેવાના હોતા નથી. ખાલી એને અમે કહીએ કે વધુ નીચે પડીને કોઈ વજન ઉચકે નહીં, નીચું પડી નીચેથી નમવાનું ઓછું કરે અને બીજી કોઈ ખાસ પ્રિકોશન લેવામાં આવતા નથી.
સર્જરી થયા પછી કોઈ લાઈફ ટાઈમ કોઈ પ્રિકોશન રાખવાનું હોય કે કોઈ દવા કન્ટિન્યુ કરવાની હોય એવું ખરી?
આ પ્રોસિજર પછી કોઈ લાઈફ ટાઈમ દવા લેવામાં હોતી નથી અને કોઈ પણ ઓપરેશન પછી એનો રિકરન્સ રેટ હોય છે પાંચ ટકા. આ પ્રોસિજર પછી પણ પાંચ ટકા રિકરન્સ રેટ હોય છે કે જેથી ફરીથી ગાદી ખસી શકે. પણ એના માટે અમે એને પેશન્ટને થોડી એક્સરસાઇઝ કમરની કરવામાં આવીએ અને થોડા પ્રિકોશન લેવાનું કહેવામાં આવે છે.
આ ટેકનિક સર તમે કરો છો, બટ બીજા બી આ ટેકનિક એક્સેપ્ટ કરે, અપનાવે અને કરતા થાય અને આ ટેકનિકનો લાભ ફાયદો દરેક પેશન્ટને મળે એના માટે તમે શું કરો છો?
આ પ્રોસિજર વધારે વધારે પોપ્યુલર થાય એના માટે અમે લેક્ચર આપીએ છીએ નૈરોબીમાં બધા ઓર્થોપેડિક સર્જન્સને અને હમણાં recently minimum invasive spine surgery conference two thousand twenty four જે ગાંધીનગરમાં હતી, એમાં મને ફેકલ્ટી મેમ્બર તરીકે પેપર માટે ઇન્વાઇટ કર્યો હતો અને મેં ત્યાં મિનિમમ ઇન્વેઝિવ સર્જરી પીએલડીડીનું પેપર પ્રેઝન્ટ કર્યું છે. આ પ્રોસિજર શીખવા માટે કોઈ ખાસ ટ્રેનિંગની જરૂર નથી. અત્યારના અમદાવાદમાં એન્ડોસ્કોપિક સર્જન ઘણા છે અને તેઓ કેમેરા નાખીને સર્જરી કરે છે. એમને મારી એક જ વિનંતી છે કે જેને પણ મિનિમમ જરૂર હોય એને તમે ત્યાં નીડલ નાખી અને લેસરથી જો તમે ટ્રીટમેન્ટ કરો તો પેશન્ટને ઘણો ફાયદો થઈ શકે છે.
આજ દિન સુધી સર તમે બસોથી વધારે ઓપરેશન કર્યા, તો એવો કોઈ પેશન્ટ ખરી કે જેને આ ઓપરેશન કે આ સર્જરીથી કોઈ સાઈડ ઇફેક્ટ આવી હોય, એને કોઈ નુકસાન થયું હોય કે એને કોઈ પ્રિકોશન લેવા પડ્યા હોય ફોર the life time?
આ પ્રોસિજરમાં કોઈ પણ સાઈડ ઇફેક્ટ છે નહીં અને અત્યાર સુધી કોઈ પણ સાઈડ ઇફેક્ટ નોટિસ કરવામાં આવ્યો નથી. પણ અત્યારના ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પ્રમાણે પાંચ ટકા ફાઇવ પર્સન્ટ એનો રિકરન્સ રેટ છે.
સર, જેવી રીતે તમે અમને જણાવ્યું કે તમે આટલી બધી સર્જરી કરી, બસોથી વધારે, તો તમારા મત મુજબ આ પ્રોસિજર તમે કયા પેશન્ટને સજેસ્ટ કરો છો? આ પ્રોસિજર માટે કયા લક્ષણો એવા છે જે દર્શાવે છે કે પેશન્ટને આ પ્રોસિજર કરાવવી જોઈએ અને એને લાભદાયી રહે?
કમરની ગાદી માટે જનરલી મેઇન લક્ષણ પેશન્ટના કમરનો દુખાવો અને પગમાં ખાલી ઝણઝણાટી, પગમાં બહેરાશ થાય, પગમાં વીકનેસ આવે, એ રીતે પેશન્ટો અમારે પ્રેઝન્ટ કરતા હોય છે. પેશન્ટ આવે ત્યારે પહેલાં એની પ્રોપર હિસ્ટ્રી લેવામાં આવે, એને પ્રોપર તપાસવામાં આવે અને ડાયગ્નોસિસ કરવામાં આવે. પછી અમે એને એક્સરે, એમઆરઆઈ કરી અને કન્ફર્મ કરીએ કે એને ગાદીનો પ્રોબ્લેમ છે અને એ જ સાથે બીજા કોઈ પણ સ્પાઇનના પ્રોબ્લેમ જેવી રીતે ઇન્સ્ટેબિલિટી, સિવિયર આર્થરાઇટિસ કે લિગામેન્ટમ ફ્લેવમને લીધે નસ દબાતી હોય, એ બધું અમે નિદાન કરવામાં આવે. જો એ બીજા કોઈ પણ કોમ્પ્લિકેશન ન હોય અને ખાલી ગાદીને લીધે એ નસ દબાતી હોય, એવા પ્રકારના પેશન્ટોને અમે સિલેક્ટ કરવામાં આવે છે કે જેથી લીધે એટી ફાઇવ પર્સન્ટનો એનો સક્સેસ રેટ રહે છે.
કમરનો દુખાવો ધરાવતા પેશન્ટ માટે આ પ્રોસિજર તમારા સિવાય ગુજરાતમાં બીજો કોઈ યુઝ કરે છે ખરા?
અત્યારે ગુજરાતમાં ઓર્થોપેડિક સર્જન જ્યાં હું વિઝિટ કરું છું, વધારે ને વધારે એ લોકોનું એન્ડોસ્કોપિક તરફ વધારે રુઝાન છે અને એ લોકો એન્ડોસ્કોપિક સર્જરી કરે છે. પણ મારો વિચાર એમ છે કે જેને મિનિમમ પ્રોબ્લેમ, માઇનર પ્રોબ્લેમ અને બીજી કોઈ સ્પાઇન પ્રોબ્લેમ ન હોય એના માટે આ વધારે એક્સેપ્ટેબલ છે. અત્યારના સ્પાઇનના પેશન્ટો જનરલી કોઈ પણ ઓપન સર્જરી માટે તૈયાર નથી થતા, એના માટે આ ઘણું અગત્યનું છે. અને એના માટે હું અહીં ગાંધીનગરની કોન્ફરન્સમાં પેપર આપી અને પબ્લિકને અને ડૉક્ટરોને જણાવવાનું કે આ રીતે મિનિમમ અને માઇનર પ્રોબ્લેમવાળાને જો આ તમે પદ્ધતિથી કરશો તો એનો ઘણો લાભ પેશન્ટને મળશે.
જેવી રીતે આજે આપણે જાણ્યું મિત્રો કે આ પ્રોસિજરની અંદર ના કોઈ ચીરો મૂકવામાં આવે છે, ના દર્દીને બેભાન કરવામાં આવે છે કે ના કોઈ ટાંકા લેવામાં આવે છે. નોર્મલ જે રૂટીન જે પ્રોસિજર થતી હોય છે એના કરતાં આ પ્રોસિજર એકદમ સરળ છે અને દર્દી ખાલી ને ખાલી વીસ મિનિટની અંદર એની રૂટીન લાઈફને જોઈન કરી શકે છે. તો મારી તમને દરેકને અપીલ છે કે તમે ક્યારે બી કોઈ પ્રોસિજર કરવાની આવે તો તમે એકવાર આ પ્રોસિજર વિશે જાણજો અને જોજો કે આ પ્રોસિજર તમારા માટે સુટેબલ થાય છે કે નહીં.
આવી જ ઉપયોગી માહિતી માટે જોતા રહો health granth અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.